અંકલેશ્વરમાં ગુલાબી સાડીમાં સજ્જ મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક બન્યું લોકોમાં આકર્ષણનું કેન્દ્ર. ગુલાબી સાડી અને ફેટામાં સજ્જ મહિલાઓએ ફરજ બજાવી હતી. ગુલાબી રંગભર્યા મતદાન મથકે આકર્ષણ જમાવ્યું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા બૂથ મુલાકાત લીધી હતી, તો બૂથ પર આરોગ્ય કર્મચારીઓ દ્વારા આરોગ્ય સેવા આપતા નજરે પડ્યા હતા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે અંકલેશ્વર ખાતે વહેલી સવારથી મતદાન કરવા મતદારો મતદાન મથકે પહોંચી હતી. જો કે આ બધા વચ્ચે લોકોમાં અંકલેશ્વરમાં એક મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે અનોખું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં મહિલાઓ પુરુષ સમોવડી બની છે. મહિલાઓ પણ પુરુષ ક્ષેત્રે પુરુષો સાથે કદમથી કદમ મિલાવી રહી છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક જોઈ સૌ કોઈ મતદારો આકર્ષિત થયા હતા, જ્યાં તમામ મહિલાઓ મતદાન પ્રક્રિયા સંભાળી રહી છે. ગુલાબી સાડી અને ગુલાબી ફેટામાં સજ્જ મહિલાઓએ મતદાનની કામગીરી બખૂબી નિભાવી હતી, જ્યાં બૂથ લેવલ ઓફિસરથી લઈને ઈવીએમ, વીવીપેટ સહિતની તમામ કામગીરી યોગ્ય રીતે ફરજ બજાવી હતી. મતદારોને મતદાન નહીં પણ કોઈ સામાજિક પ્રસંગમાં ભાગ લેવા આવ્યા હોવાનો અનુભવ થયો હતો.
ની બે હજાર ચોવીસનું આજે વોટિંગ ચાલી રહ્યું છે. ભરૂચમાં સત્યાવીસ ટકા જેટલું વોટિંગ અત્યાર સુધીમાં અમારું થઈ ગયું છે. તમામ જગ્યાએ પીસફુલી, નાના મોટા કોઈ રિપ્લેસમેન્ટના ને ઇશ્યુઝની વાત કરીએ તો એકદમ પીસફુલી, સ્મૂથલી વોટિંગ ચાલી રહ્યું છે અને સ્ટાફ પણ, એઝ I told you કે અમે એડવાન્સમાં ઘણી વ્યવસ્થાઓની સાથે ડિપ્લોયમેન્ટથી લઈને બધા વસ્તુઓમાં વિધાઉટ હિકઅપ્સ આજે એકદમ શાંતિપૂર્ણ બધું થયું છે.